નગરો ગામની ખાસ સીમમાં ભારે વરસાદને કારણે છેલ્લા 3 દિવસથી પાણી ભરાતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને કરિયાણું લાવવા માટે લગભગ 2 કિલોમીટર પગપાળા પાણી વચ્ચે ચાલીને અવરજવર કરવી પડી રહી છે. તેમજ વાત કરીએ તો સીમ વિસ્તારમાં હજારો વિઘા જમીનમાં પણ ખાસ વીઘા જમીન છે તેમાં ખાસ પાણી ભરાઈ ગયું છે. ઉપરાંત આ પાણી ફરી વળતા પાકને ભારે વરસાદ પડ્યું છે. ઉપરાંત તેમ છતાં પણ ચૂંટણીના સમય અને ત્યારબાદ આવનારા જે અવારનવાર દેખાતા હતા ધારાસભ્યો ચિરાગ પટેલ આ કુદરતી હોનારત સામે ગામમાં ડોક્યું પણ કરાવે તે માટે ખાસ ગ્રામજનોની માંગ છે. ઉપરાંત ડોક્યું કરવા પણ નથી આવ્યા, ગ્રામજનોની સ્થિતિ જોવા પણ નથી આવ્યા અને જેને લઈને ખાસ ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આણંદ જિલ્લાના khambhat તાલુકાના ખાસ નગરા ગામની સીમમાં ભારે વરસાદને કારણે છેલ્લા 3 દિવસથી પાણી ભરાતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને કરિયાણું લાવવા માટે પણ લગભગ 2 કિલોમીટર પગપાળા પાણી વચ્ચે ચાલી અવરજવર કરવી પડી રહી છે. તેમજ સીમમાં વિસ્તારોમાં હજારો વીઘા જે જમીન છે તેમાં પણ ખાસ પાણી ફરી વળતા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ઉપરાંત તેમ છતાં પણ ચૂંટણીના સમય અને ત્યારબાદ જે અવારનવાર દેખાતા હતા ધારાસભ્ય ચિરાગ પટેલ આ કુદરતી હોનારત સમય પણ ગામમાં ડોક્યું કરવા કે પછી ગ્રામજનોની સ્થિતિ જોવા પણ ડોકાયા નથી અને જેને લઈને ખાસ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.